મિત્રો, વધુ આનંદ સાથે, ગર્વ સાથે કહેવા થશે, હું માંડવી સાહેબને નિમંત્રણ આપું એ પહેલા કે જે રીતે નાના સખપર ગામની અંદર જલ લોકોના જનશક્તિના સાથ સહકારથી આપણે જલ મંદિરનું નિર્માણ કર્યું છે ને, એની પહેલ મનસુખભાઈ માંડવીયા સાહેબે પોતાના વતન હણોલ ગામની અંદર પણ કરી દીધી છે. એટલે હણોલ ગામની અંદર પણ સાહેબશ્રી આ રીતનું જલ મંદિર બનાવ્યું છે, એ પણ જોવા જાય લાયક છે. ત્યારે એવા જ જળ સંરક્ષણ માટે હર હંમેશ જેમના વિચારો ખૂબ ઊંચા રહ્યા છે એવા ભારત સરકારના પૂર્વ આરોગ્ય મંત્રી અને ભારત સરકારના વર્તમાન કેબિનેટ મંત્રી, શ્રમ અને રોજગાર મંત્રાલય એવા માન્ય શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબને હું વિનંતી કરીશ કે હવે પછી તેઓ આપ સૌને માર્ગદર્શન આપે. માન્ય શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબ.
નાના સખપર ગામે જલમંદિરના ઉપલક્ષમાં આયોજિત આજના કાર્યક્રમમાં આપણા વચ્ચે ઉપસ્થિત આદરણીય કુંવરજીભાઈ અને કુંવરજીભાઈએ જેમના નામ બોલ્યા છે એવા બધા જ મંચ પર બિરાજમાન આગેવાનો, આજુબાજુના ગામમાંથી પધારેલા વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, મારે બહુ વધારે કહેવું નથી, કારણ કે દિલીપભાઈએ આ ગામની અંદર જલ મંદિર બનાવવા માટે કેવા પ્રયાસ થયા, કેટલી ચિંતા થઈ, લોકોએ કઈ રીતે ફાળો એકત્રિત કર્યો, એના માટે વિસ્તૃત રીતે કહ્યું. કુંવરજીભાઈએ રાજ્ય સરકારના જળસંચય માટેના પ્રયાસો, બજેટ, ખર્ચ અને છેલ્લે કહ્યું કે તમારે જ્યારે જરૂર પડે ત્યારે પાણી બચાવવાના કોઈ કામની અંદર સરકાર પાછી નહીં પડે. અને વિશેષ રૂપે આપણા ગામના સરપંચ, આપણા તાલુકા પંચાયતના સભ્ય, આપણા જિલ્લા પંચાયતના સભ્ય, આપણા ધારાસભ્ય ગીતાબા અને તમારા જનપ્રતિનિધિ તરીકે, સાંસદ તરીકે હું કુંવરજીભાઈનો આભાર માનું છું કે જેણે આપણા ગામ માટે સવા બે કરોડ રૂપિયા નવા તળાવના નિર્માણ માટે ફાળવ્યા છે. કારણ કે મારી જવાબદારી પણ છે, મારા વિસ્તારની અંદર કામ થતું હોય ઉત્સાહપૂર્વક રાત્રિના સમયે હું તો તમારો જનપ્રતિનિધિ છું એટલે આવું, પરંતુ ગામ આમંત્રણ આપે અને આપણને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત થાય તો સ્વાભાવિક રીતે આપણે એનો આભાર પણ વ્યક્ત કરવો જોઈએ અને ખુશી પણ વ્યક્ત કરવી જોઈએ. દોસ્તો, જળને સંપત્તિ કહ્યું છે. જળ સંપત્તિ, જળ એ સંપત્તિ છે અને સંપત્તિને સાચવવી એ આપણી જવાબદારી હોય છે. આપણા ઘરે સોનાની સંપત્તિ હોય, પૈસાની સંપત્તિ હોય તો આપણે સાચવીએ છીએ ને. એવી જ રીતે જળ એ સંપત્તિ છે અને સંપત્તિને સાચવવી એ આપણા બધાય લોકોની જવાબદારી છે. અને એટલા માટે તમે જુઓ, આ સૌરાષ્ટ્રની અંદર પાણીની સમસ્યા એ આજકાલની સમસ્યા નથી, વર્ષોથી સમસ્યા છે.
પાણી છપ્પનિયા દુષ્કાળથી લઈને ઇતિહાસ મેં વાંચ્યો છે તો દર ત્રીજા ચોથા વર્ષે સૌરાષ્ટ્રની અંદર દુષ્કાળ પડે અને દુષ્કાળની અંદર પાણી એ મોટી સમસ્યા હોય. અને એટલા માટે આપણે ત્યાં કહેવતો બની ને એ કેવી બની, આપણે કોઈને મળીએ, કોઈ આપણા ઘરે મહેમાન આવે અથવા આપણે મહેમાન તરીકે કોઈને ત્યાં ગયા હોઈએ તો પૂછીએ અન્નજળ કેમ છે? કારણ કે સૌરાષ્ટ્રની અંદર અન્ન અને જળની વારંવાર સમસ્યાઓ ઊભી થતી હતી. આપણે બેન દીકરી ઘરે આવી હોય, બેન દીકરી જતી હોય એટલે આપણે કહીએ કે બેટા તબિયત પાણી સાચવજે. તબિયતની પણ ચિંતા કરતા હતા અને સૌરાષ્ટ્રમાં પાણીની પણ આપણે ચિંતા કરતા હતા, કારણ કે પાણી એક આપણી કાયમી સમસ્યા રહી છે. એ સમસ્યાનું સમાધાન કઈ રીતે હોઈ શકે? કોઈ પણ સમસ્યા હોય એ સમસ્યાના સમાધાનને ખોજવાનો પ્રયાસ થાય તો એનું પરિણામ હંમેશા મળતું હોય છે. તમે વિચાર કરો, પીવાના પાણી માટે ઓગણીસો ને સત્યાસી ના દુષ્કાળની અંદર સૌરાષ્ટ્રમાં પીવાના પાણીને લઈને સંઘર્ષ થતા હતા, બેડા યુદ્ધ થતા હતા. બહેનો રાત્રે લાંબી લાઈનની અંદર બેડા લગાવી જાય, ત્રણ વાગે ટેન્કર આવે, બહેનો દીકરીઓ બજારની અંદર પાણી ભરવા માટે દોડતી હતી. પીવાના પાણીને લઈને સત્યાસીના દુષ્કાળમાં જે ઝઘડા થયેલા એમાં તેર લોકોના મૃત્યુ થયેલા. દોસ્તો, એ ઝઘડાનું મૂળ, એ મૃત્યુના મૂળમાં જાઓ તો એ પાણી હતું. એના સમાધાન માટે થઈને ઓગણીસો ને પંચાણું ની અંદર પેલો પ્રયાસ કર્યો. કેશુબાપા રાજ્યના મુખ્યમંત્રી થયા. એમણે જળ સંચય અભિયાન ચાલુ કર્યું. નાના નાના ચેક ડેમો માટેની સાઠ ચાલીસની યોજના લાવ્યા. નરેન્દ્રભાઈ રાજ્યના મુખ્યમંત્રી થયા. તમે કલ્પના કરો, ક્યાં નર્મદા ડેમ, અહીંથી સાડા સાતસો કિલોમીટર નર્મદા ડેમ, નર્મદા ડેમમાંથી પીવાના પાણી માટેની પાઇપલાઇન એક લાખ દસ હજાર કિલોમીટર પીવાના પાણીની પાઇપલાઇનથી દસ હજાર સૌરાષ્ટ્ર ને કચ્છના ગામડાને પાણી ઉપલબ્ધ કરાયું, પીવાનું પાણી ઉપલબ્ધ થયું. પીવાના પાણીની સમસ્યાઓ ઉકલી. તો બીજા સ્ટેપની અંદર કુંવરજીભાઈ વાત કરતા હતા, હું ધારાસભ્ય હતો, કુંવરજીભાઈ પણ ધારાસભ્ય હતા. એ વખતે નરેન્દ્રભાઈએ રાજકોટની અંદર સમગ્ર સૌરાષ્ટ્રના ધારાસભ્યોને સાંસદોને બોલાવીને એક પ્રેઝન્ટેશન આપ્યું હતું. અને એ પ્રેઝન્ટેશન જ્યારે આપ્યું ત્યારે એમણે કહ્યું કે હું નર્મદાનું પાણી સૌરાષ્ટ્રના એકસો પચાસ ડેમની અંદર છોડીશ. ત્યારે કુંવરજીભાઈની હસતા હતા, આપણી સાથે નહોતા. એટલે કુંવરજીભાઈ કહેતા હતા કે નર્મદાનું પાણી કઈ સૌરાષ્ટ્રના ડેમમાં આવતું હશે?
પરંતુ એ નરેન્દ્રભાઈએ એ નર્મદાનું પાણી સૌરાષ્ટ્રના એકસો પંદર ડેમની અંદર છોડ્યું. એનાથી પણ આગળ જઈને અત્યારે જળ સંપત્તિ મંત્રી તરીકે કુંવરજીભાઈ આ ધરતીમાંથી ગયા છે અને ખબર છે આપણી સમસ્યાનું સમાધાન કઈ રીતે લાવી શકાય. જો એમણે કહ્યું કે બે વર્ષની અંદર ક્યારેય સૌરાષ્ટ્રને નહોતું મળ્યું એટલું બજેટ ફાળવ્યું. એ ઉપરાંત એમણે કહ્યું કે પાઇપ લિંક નીકળી છે ત્રણ કિલોમીટરની આજુબાજુમાં, કોઈ તળાવ હોય તો ભરીશું અને આવશ્યકતા હોય તો એનાથી વધારે પણ આગામી દિવસોની અંદર પાણી લઈ લઈ જઈ શકીએ એના માટેનું પ્લાનિંગ કરીશું. દોસ્તો, આ બહુ મોટી વાત છે અને એટલા માટે એક પ્રયાસ થયો તો સૌરાષ્ટ્રને પીવાનું પાણી મળ્યું, બીજો પ્રયાસ થયો તો સિંચાઈ માટેનું પાણી ઉપલબ્ધ થયું અને ત્રીજો પ્રયાસના ભાગરૂપે સમગ્ર સૌરાષ્ટ્રનું નાનું મોટું કોઈ તળાવ નર્મદાના પાણીથી ભરાવાથી વંચિત ન રહી જાય એ દિશાની અંદર પ્રયાસ થઈ રહ્યા છે. ત્યારે આપ સૌએ લોક ભાગીદારીનો કન્સેપ્ટ લીધો છે સામૂહિકતાથી. દોસ્તો, સમૂહ સામૂહિકતામાં બહુ મોટી શક્તિ હોય છે. આખું ગામ, તમે પણ એવું નહીં વિચાર્યું કે સરકારની જવાબદારી છે, સરકાર કરશે, જે નહીં, તમે પણ એમાં સાથી બન્યા. ગામમાંથી બહાર ગયા છે, કોઈ રાજકોટ, કોઈ અંકલેશ્વર, કોઈ જ્યાં ગયા હોય ત્યાં, પણ એમને એવું થયું કે મારા ગામમાં જલ મંદિર માટે પાણીના સંગ્રહ માટે પ્રયાસ થઈ રહ્યો છે, મારાથી પણ જે કાંઈ થઈ શકે તે આપવું જોઈએ. ચાલીસ લાખ રૂપિયાનો ફાળો થઈ ગયો હોય, સરકાર આપણી સાથે હોય, લોકોનો જજ્બો હોય. આયા યુવાનિયાઓ જ્યારે સ્વાગત માટે આવતા હતા હું જોતો હતો, એમનો ઉત્સાહ એ આપણને ચોક્કસ આપણા ગામમાં ધરતીના તળ અને કુવાના તળ ઊંચા લાવવા માટે ઉપયોગી થશે. આપ સૌને આજના પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ ગામમાંથી પ્રેરણા લઈને સમગ્ર પંથકની અંદર લોક ભાગીદારીથી જળસંચયનું કામ આગળ વધે એવી શુભેચ્છાઓ. આપ સૌને અનેકાનેક શુભેચ્છાઓ. ધન્યવાદ.